ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર વીસમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ આઠમો અધ્યાય ચોથી કડીથી પંદરમી કડી સુધી. લોકો પુષ્કળ લોકો ટોળે વળવા લાગ્યા અને ગામે ગામથી માણસો ઈસુની પાસે આવતા હતા, એટલે ઈસુએ તેમને આ દૃષ્ટાંત કથા સંભળાવી. એક માણસ બી વાવવા ગયો. વાવતા વાવતા કેટલાક બી પગથી ઉપર પડ્યા અને તે પગ નીચે કચરાઈ ગયા અને આકાશના પંખી તે ખાઈ ગયા. કેટલાક બી ખડકાળ જમીન ઉપર પડ્યા, તે ઉગ્યા તેવા જ કરમાઈ ગયા, કારણ ત્યાં ભેજ ન હતો. કેટલાક બી કાંટા ઝાખરામાં પડ્યા અને તે ઉગ્યા તેની સાથે કાંટા ઝાખરા પણ ઉગી નીકળ્યા, એટલે તે રૂંધાઈ ગયા. કેટલાક બી સારી જમીનમાં પડ્યા અને ઉગી નીકળ્યા અને તેને સો ગણો પાક બેઠો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, મે મહિનામાં હું રજા પર ઘરે ગયો હતો અને લગભગ સવારમાં પોણા નવ નવ વાગે નાસ્તો કરતો હતો. નાસ્તો કરતાં કરતાં અચાનક છોકરાઓનો અવાજ સાંભળ્યો, જોર જોરથી ગાતા હતા, બોલતા હતા. અને પછી હવે પણ મને પણ નવાઈ લાગી. બહાર આવીને જોયું તો ઓછામાં ઓછા વીસ પચીસ છોકરાઓ હશે, એમના હાથમાં બાઇબલ અને સાથે સાથે વીબીએસની ચોપડી અને બૂમ પાડતા હતા, ચલો વીબીએસ માટે, ચલો વીબીએસ માટે, આનંદ કરીએ, ખુશી મનાવીએ, ચલો વીબીએસ માટે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બીજા બધા જમાના કરતાં આ જમાનામાં ઈશ્વરના વચન માટે બહુ ઉત્સાહ અને ઉમંગપૂર્વક લોકો વાંચતા હોય છે. અમુક વર્ષ પહેલાં હું પેટલાદ બાજુ એક પીપલોઈ કરીને ગામ છે, સાંજે અમે બે ત્રણ જણ ગયા હતા. છ સાડા છ વાગે હશે અને અમુક ગીતો ગાવાની નો અવાજ સાંભળ્યો. અમે ત્યાં ગયા, ત્રણ બહેનો વડીલો સાઠ પ્લસ બધા, અને હાથ ઊંચા રાખી ગીતો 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 ગાય. એટલે અમે પણ એમને ડિસ્ટર્બ કર્યા વગર બહાર ઊભા રહીને સાંભળ્યા. અને જ્યારે એમની પ્રાર્થના પૂરી થઈ ત્યાર પછી અમે ગયા અને ત્યારે એમણે કહ્યું, ત્રણેય બહેનો, ફક્ત અમે ત્રણેય બહેનો સરકારી નોકરી કરતા હતા, રિટાયર્ડ થઈ ગયા, બાળકો બધા સેટલ થઈ ગયા, એટલે અમે નક્કી કર્યું છે બાર વાગે એક જણના ઘરે અને ત્રણ વાગે એક જણના ઘરે અને સાંજે છ વાગે એક એક જણના ઘરે અમે બીજાને બોલાવીએ, આવે તો ખરું, નહીં આવે તો પણ અમે ત્રણ જણ તો રેગ્યુલર પ્રાર્થના કરીએ છીએ. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આ જોઈને ખરેખર આનંદ થયો હતો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સલૂન ચર્ચમાં દર રવિવારે અને ઉત્સાહ ઉમંગપૂર્વક ઓછામાં ઓછા પંદરથી વીસ છોકરાઓ બાઇબલના વચન, અમુક વખત હું પોતે ભૂલી જાઉં અને એ લોકો ફાધર વચન બોલવાનું તેમ કરીને એ મને યાદ કરાવતા હોય છે. આજે આ જમાનામાં બાળકોમાં પ્રભુના વચન પ્રત્યે એટલો બધો ઉત્સાહ છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ એ બી એ ઈશ્વરના વચન વિશે વાત કરે છે અને ચાર પ્રકારના લોકો છે જે સાંભળે છે અને પછી પછી જતા રહે છે. જે ફરોશી લોકો હતા, પ્રભુના વચન સાંભળ્યા, ચમત્કાર જોયા હતા, પણ એમના ઉપર વિશ્વાસ રાખવા તૈયાર નથી અને ત્યાં જતા રહ્યા. હજુ અમુક લોકો એવા, અમુક જે શિષ્ય હતા, પ્રભુ સાથે ને સાથે ફર્યા, પ્રભુના વચન સાંભળ્યા, વિશ્વાસ પણ રાખ્યો અને પછી થોડા સમય પછી ધીરે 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 એમને આ ઉત્સાહ ઓછો થઈ ગયો અને પ્રભુ પાસેથી પણ નીકળી ગયા. હજુ ત્રીજા પ્રકારના લોકો એવા, પ્રભુના જે શિષ્ય હજુ જે પ્રેષિતો કહેવાય છે, એ લોકો પણ એવા કે પ્રભુના એમના જીવનમાં જ્યારે અમુક જે કસોટી આવે, ચિંતાઓ આવે, એવી રીતે ઘણા બધા લોકો પ્રભુને છોડીને, પ્રભુના વચન છોડીને તેઓ જતા રહ્યા હતા. ખ્રિસ્તમાં વાલા ભાઈ તથા બહેનો, ઈશ્વરના વચનમાં કોઈ ખામી નથી, એ સર્ટિફાઈડ બી છે. વાવનાર ઈશ્વર પોતે છે અને જે સાંભળે છે, જે પ્રમાણે સ્વીકાર કરે છે, એ પ્રમાણે પરિણામ લાવવાનું છે. જે લોકો ઈશ્વરના વચન સાંભળે અને એને મનન ચિંતન કરે અને એ પ્રમાણે એના જીવનમાં અમલમાં મૂકે, તો પછી એમના જીવનમાં પણ સો ટકા કે સાઠ ટકા પરિણામ લાવી શકે. આપણા જીવનમાં ઈશ્વરના વચન માટે આપણે કેટલું મહત્ત્વ આપીએ અને સાથે સાથે ઈશ્વરના વચન આપણું જીવન પ્રકાશિત બનાવવા બનાવે છે. આપણા જીવનમાં જે દેખાતો ના હોય એ આપણને અજવાળું આપે છે અને એવી રીતે ઈશ્વરના વચન આપણા માટે શાશ્વત જીવન આપી શકે છે. જો શાશ્વત જીવન આપી શકતા હોય, જો આપણા જીવનમાં આનંદ લાવતા હોય, જ્યારે આપણે ઈશ્વરના વચન પ્રમાણે હંમેશા જીવવા માટે કોશિશ કરતા હોય, જેમ ગલાતીના ધર્મસંબંધ પાંચમો અધ્યાય બાવીસમી કલમમાં પૌલ કહે છે કે પવિત્ર આત્માના ફળ તો જુદા છે: પ્રેમ, આનંદ, શાંતિ, ધૈર્ય, સૌજન્ય, ભલાઈ, વફાદારી, સૌમ્યતા, આત્મસંયમ. આ બધા આપણા જીવનમાં આપણે જોઈ શકીએ છીએ. આપણે પણ ઈશ્વરના વચન માટે સમય આપીએ અને ઈશ્વરના વચન પ્રમાણે જીવીએ, જેથી કરી આપણે પણ સો ટકા પરિણામ લાવી શકીએ. સાથે સાથે ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ અદ્ભુત સંદેશ આપે છે. એક એક વ્યક્તિ ઈશ્વરે પસંદ કરેલ એક એક ક્રિશ્ચિયન એક બી છે. એ બી એનામાં જીવન છે, એ બી એનામાં માર્ગ છે, એ બી એનામાં સત્ય છે, એ બી દરેકને જીવન આપી શકે એમ છે. અમે આપણે પણ હંમેશા બી તરીકે જીવીએ અને આપણા જીવનમાં શાશ્વત જીવન જરૂર પ્રાપ્ત કરીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય. તમે પોતે દિવ્ય દયાને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.